આદિવાસીઓને રોજગારી પૂરી પાડવા સુરતમાં વન વિભાગ સરાહનીય કામગીરી કરી રહ્યું છે. માંડવીના વિસડાઇલ ક્લસ્ટર બનાવી આદિવાસીઓને રોજગારી પૂરી પાડવામાં આવે છે, જેમાં માંડવીના બત્રીસ ગામના પાંચસો પચાસ લોકો રોજગારી મેળવી રહ્યા છે. જેમાં લોકોને તાલીમ સાથે વેપાર કરવાની પણ તક આપવામાં આવે. વ્યવસ્થા શરૂ કરવા કાચો માલ અને સાધનો સામગ્રી લોકોને પૂરી પાડવામાં આવે. આસપાસના વિસ્તારોમાંથી લોકો પાસેથી કાચો માલ ખરીદી ક્લસ્ટરમાં મસાલા, દાળ, બેકરી પ્રોડક્ટ, વનશ્રી રેસ્ટોરન્ટ, મશરૂમનો વ્યવસાય કરવામાં આવે છે. જેમાં વાંસના ડાઇનિંગ ટેબલ, સોફાઓ, dinner set, tree house, table lamp, આ શણગારની તમામ વસ્તુઓ રૂરલ મોલમાં વેચવામાં આવે છે.
रूरल मॉल के अंतर्गत लगभग डेढ़ सौ से दो सौ लोग डायरेक्ट रूप से रोजगारी की प्राप्ति कर रहे हैं और इनडायरेक्टली पाँच सौ से छह सौ लोग रूरल मॉल से जुड़े हुए हैं। आने वाले समय में हम इस रूरल मॉल को सूरत वन विभाग ने दूसरी जगहों पर भी रेप्लिकेट करने का प्लान किया है, जिसके थ्रू हम जो और ज़रूरतमंद लोग हैं, जो जंगल पर निर्भर लोग हैं, उनको भी हम इसी तरीके से रोजगार दिलाने में सहायता प्राप्त मदद कर सके।
અને અહીંયા હું વિસડાલિયા ક્લસ્ટરમાં આ મશરૂમની ખેતી કરું છું. જંગલ ખાતા તરફથી મને અહીંયા બેથી ત્રણ વખત ટ્રેનિંગ આપવામાં આવી અને પછી અહીં મને કહેવામાં આવ્યું કે અહીં તમે ખેતી કરો મશરૂમની, અને હું ત્યાર પછી મશરૂમની આ ખેતી ચાલુ કરી. મેં ગામડામાં જ અમે વેચીએ છીએ અને અહીં આ વિસડાલિયા ક્લસ્ટરમાં અહીં જ પેકેજિંગ કરીને અહીંથી જ લોકો લઈ જતા હશે મોટે ભાગે.
Zee ચોવીસ કલાકની ટીમ છે, રૂરલ વીસ ડાલિયા મોલ છે ત્યાં આગળ આવી છે. આપ જોઈ રહ્યા છો વાંસકલાનો જે વર્કશોપ છે તે અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો. જંગલ પેદાશો એટલે ખાસ કરીને જંગલમાં જે વાંસ હોય છે તે વાંસમાંથી જે પેદાશો બનાવવામાં આવે છે, ફર્નિચર હોય છે અને અહીંયા આગળ એને લાવવામાં આવે છે. એની જે વાંસ હોય છે તેને અહીંયા આગળ વાંસની અલગ અલગ પેદાશો બનાવવામાં આવતી હોય છે. હું કેમેરામેનને કહીશ કે જે રીતે આ વિસ્તારના લોકો છે, ખાસ કરીને આ વિસ્તારની મહિલાઓ છે, તેઓને રોજગાર મળતો હોય છે. ફર્નિચર હોય છે તે ફર્નિચર બનાવવામાં આવતું હોય છે. આપ જોઈ રહ્યા છો જે રીતે આ વિસ્તારની જે મહિલાઓ છે તે આપ જોઈ રહ્યા છો અલગ અલગ છે તે ફર્નિચરની વસ્તુ બનાવી રહી છે અને તેઓને રોજગાર મળી રહ્યો છે. ખાસ કરીને Tribal વિસ્તાર છે અને Tribal વિસ્તાર છે તે જંગલોથી ઘેરાયેલો વિસ્તાર છે. એક તરફ જે વન વિભાગ છે તે જંગલ બચાવવા જંગલ બચાવવાને લઈને જંગલ બચાવવાને લઈને કામ કરી રહ્યું છે અને બીજી તરફ આ વિસ્તારની મહિલાઓ છે તેઓને રોજગાર મળે તેના માટે તેઓ કામ કરી રહ્યા છે. સોથી વધુ બહેનો અહીંયા કામ કરી રહી છે અને આ વિસ્તારની મહિલાઓને રોજગાર મળી રહ્યા છે. જે જે રીતે જે બહેનો છે જે કામ કરી રહી છે, વાંસના જે ફર્નિચર બનાવવામાં આવે છે, આપ જોઈ રહ્યા છો જે ફર્નિચરનો સામાન છે તે તૈયાર થઈ રહ્યો છે, કલર મારવામાં આવી રહ્યો છે, નાની નાની બાબતોનું ધ્યાન આપવામાં આવતું હોય છે અને ખાસ કરીને જે રીતે બનાવવામાં આવી રહ્યું છે. શહેરમાં જે વસ્તુ મળતું હોય છે, શહેરના જે મોટા મોંઘાદાટ મોલમાં જે વસ્તુ મળતી હોય એના કરતાં અદ્ભુત વસ્તુ છે. જે રીતે આપ જોઈ રહ્યા છો વાંસમાંથી જે બનાવવામાં આવ્યું છે, વાંસમાંથી જે લેમ્પ હોય છે, જે લાઇટ, જે નાઇટ લેમ્પ જે બનાવવામાં આવતો હોય છે તેનો આ રીતે વાંસને કાપવામાં આવતું હોય છે અને વાંસમાંથી આ નાઇટ લેમ્પ બનાવવામાં આવતો છે, જેને ઉપયોગી છે. ખાસ કરીને આવી અનેક વસ્તુઓ બની રહી છે. સૌથી મહત્વની બાબત તો એ છે કે આ વિસ્તારની મહિલાઓ છે તેને વન સુરત વન વિભાગ દ્વારા રોજગાર પૂરી પાડવામાં આવે છે. Kiransinh Gohil, Zee media, Surat. જંગલમાં થતી જે વાંસ થતી હોય છે તેને અહીંયા આગળ વીસ ડાલિયા ક્લસ્ટરમાં લાવવામાં આવતું હોય છે. અહીંયાથી અલગ અલગ એને શેપ આપવામાં આવે છે, અલગ અલગ ચીજવસ્તુ બનાવવામાં આવતી છે, અદ્ભુત ચીજવસ્તુ બનાવવામાં આવતી હોય અને ગામડાની અંદર જે રીતે ગામડાના લોકોને રોજગાર મળી મળે એ પ્રકારની ચીજવસ્તુ બનાવવામાં આવે છે. આ વિસ્તારના લોકો છે, આ વિસ્તારના યુવાનો છે, મહિલાઓ છે તે વાંસમાંથી વિવિધ વસ્તુઓ બનાવી રહી છે, બનાવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો જે રીતે જે શિવજીની પ્રતિમા હોય, જે રીતે વાંસના અલગ અલગ જે રીતે ચીજ વસ્તુ બનાવવામાં આવ્યા છે, અદ્ભુત બનાવવામાં આવ્યા છે. હાલમાં જે રીતે આપણે જોયું કે જે રીતે લેમ્પ બનાવવામાં આવે છે, લાઇટ ફિટ કરવામાં આવી છે અને આ આ અદ્ભુત છે અને અહીંયાથી એનું વેચાણ કરવામાં આવતું હોય છે. આપણી સાથે જે વાંસની જે વસ્તુઓ બનાવવામાં આવે છે, આપણી પાસે મેહુલભાઈ છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે રીતે વસ્તુ બનાવવામાં આવી રહી છે, કઈ રીતે બનાવવામાં છે, કઈ કઈ વસ્તુ અહીંયા આગળ વેચાણ માટે મૂકવામાં આવી છે?
બંબુ પ્લાન્ટેશનના હિસાબે ચાલે તો પછી છે ને અહીંયા વર્કશોપમાં છે ને જે બહેનો કામ કરે છે એ લોકોની કારીગરીને અહીંયા દર્શાવવામાં આવે છે. એ લોકોને રોજગારી પૂરી પાડવા માટે જે વસ્તુ બનાવે છે ને એને અહીંયા હાઇલાઇટ કરે છે. અને જે લોકો એટલે મતલબ સક્ષમ છે કે અમારે આ કામ કરવું છે, તો એના માટે છે ને અમે લોકો રોજગારી આમાંથી જેટલી પણ ઇન્કમ થાય છે એ લોકોને ઇન્કમ એ લોકોને જ મળે છે. એના માટે આ અમારું વર્કિંગ ચાલુ છે. અને જેટલી પણ એ લોકો મહેનત કરે છે એટલી એ લોકોને જે મહત્ત્વનો ફાળો છે.
ખાસ કરીને જે બહેનો છે તેઓને અહીંયા આગળ રોજગાર મળે છે, જેનો શ્રેય રાજ્ય સરકારને જાય છે, સુરત વન વિભાગને જાય છે. કારણ કે સુરત વન વિભાગના જે ડીએફઓ છે, જે અય્યર સાહેબ છે, તેઓને ફાળે જાય છે, કારણ કે તેઓની મહેનત રંગ લાવી છે. તેઓ દ્વારા આ વિસ્તારના લોકોને રોજગાર મળે એવા પ્રયાસ કરવામાં આવ્યા હતા અને વીસ ડાલિયા ક્લસ્ટર શરૂ કરવામાં આવ્યું હતું. સૌથી અદ્ભુત છે વાંસમાંથી બનેલી ચીજ વસ્તુ આપ જોઈ રહ્યા છો જે અહીંયા આગળ મૂકવામાં આવી છે. ફર્નિચરની વસ્તુ હોય, જે રીતે આપ જોઈ રહ્યા છો અલગ અલગ બાસ્કેટ બનાવવામાં આવ્યા છે, ફર્નિચર બનાવવામાં આવ્યું છે, અદ્ભુત બનાવવામાં આવ્યું છે. અને આ વિસ્તારમાં જે મહિલાઓ છે તે આ વસ્તુ બનાવતી હોય છે અને તેને અહીંયા આગળ આ વર્કશોપમાંથી તૈયાર થઈને અહીંયા આગળ મૂકવામાં આવતું હોય છે અને આ વેચાણ માટે અહીંયાથી લોકો દ્વારા અહીંયાથી ખરીદી થતી હોય છે. પરંતુ જે રીતે વીસ ડાલિયા જે ક્લસ્ટર છે તે આ વિસ્તારના લોકો માટે આશીર્વાદ સમાન બન્યું છે અને ખાસ કરીને જે વન વિભાગ છે, સુરત વન વિભાગ છે, તે આ વિસ્તારના લોકો માટે ખૂબ મહત્વનો ભાગ ભજવી રહ્યા છે, કારણ કે આ વિસ્તારના લોકોને છે તે રોજગાર મળી રહ્યો છે. Kiran Gohil, Zee media, Surat.
સુરતના માંડવી ખાતે આવેલું વિસડાલિયા ક્લસ્ટર આ વિસ્તારના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. આપ જોઈ રહ્યા છો, જી ચોવીસ કલાકની ટીમ આવી છે. અલગ અલગ યુનિટ અહીંયા કાર્યરત છે. ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી હેન્ડીક્રાફ્ટ યુનિટ છે, મસાલા બનાવવા માટે અને વેચાણ યુનિટ અહીંયા આગળ ઊભું કરવામાં આવ્યું છે. ખાસ કરીને દેશી શુદ્ધ યુનિટ સેલ્સ એન્ડ સર્વિસ, એટલે કે આ વિસ્તારમાં જે આ વિસ્તારના લોકો છે જે અનાજ પકવતા હોય છે, આ વિસ્તારના લોકો છે તેને સીધું અહીંયા ગાડીથી વન વિભાગ છે તે આ વિભાગ એ આ વિસ્તારના લોકો પાસેથી ખરીદ કરતું હોય છે અને અહીંયા ગાડી લાવવામાં આવતું હોય છે, જેનું પેકિંગ કરવામાં આવતું હોય છે અને પેકિંગ કર્યા બાદ આ વિસ્તારમાંથી તેનું વેચાણ કરવામાં આવતું હોય. ખાસ કરીને હાલમાં જે રીતે બેકરી પ્રોડક્ટની શરૂઆત કરવામાં આવી છે અને સૌથી મોટો અહીંયા આજે વીસ ડાલિયા જે ક્લસ્ટરની અંદર જે બેકરી પ્રોડક્ટની જે કામગીરી આપ ચાલી રહી છે અને કેનેડાથી એક મોટો ઓર્ડર પણ મળ્યો છે. હાલ તો જે રીતે આપ જોઈ રહ્યા છો પેકિંગ થઈ રહ્યું છે. જે જે બેકરી પ્રોડક્ટ છે, જે નાનખટાઈ હોય, ટોસ હોય, માખણિયા હોય, જેવી બિસ્કીટો હોય છે તેનું અહીંયા આગળ પેકિંગ થઈ રહ્યું છે અને અહીંયાથી એને પાર્સલ કરીને જે ઓર્ડર હોય છે એ પ્રમાણે એને પૂર્ણ કરવામાં આવતું હોય છે. સૌથી મહત્વની બાબત જો હોય તો આ વિસ્તારમાં જે ખેડૂતો દ્વારા જે અનાજ પકાવવામાં આવતું હોય છે તેને સીધું વન વિભાગ દ્વારા ખરીદવામાં આવતું હોય છે અને તેને બેગની અંદર પેક કરવામાં આવતું હોય છે અને પેકિંગ કરી તેને વેચવામાં આવતું હોય છે. શુદ્ધ અને સાત્વિક જેને કહેવાય, જે કઠોળ હોય છે તે ભરવામાં આવતું હોય છે. કેમિકલ યુક્ત, કેમિકલ વગરનું હોય છે અને આ વિસ્તારના લોકોના સ્વાસ્થ્ય મને ધ્યાને રાખી જે વીસ ડાલિયા ક્લસ્ટરની અંદર જે કામગીરી ચાલી રહી છે, અદ્ભુત કામગીરી ચાલી રહી છે. આ વિસ્તારના લોકો છે તે આ આ વિસ્તારના યુવાનોને રોજગાર મળી રહ્યો છે, મહિલાઓને રોજગાર મળી રહ્યો છે. ખાસ કરીને સુરત શહેર જેવા મોટા શહેરોમાંથી લોકોએ પણ આ વીસ ડાલિયા ક્લસ્ટરની મુલાકાત લેવી જોઈએ, કારણ કે શહેરના મોટા મોટા મોલ છે તે આ આ વીસ ડાલિયા જે રૂરલ જે મોલ છે તેની સામે ફીકા પડી જાય છે, કારણ કે આ વિસ્તારના લોકોને અહીંયા રોજગાર મળે છે અને આ જે વીસ ડાલિયા ક્લસ્ટર છે તે આ વિસ્તારના લોકો માટે આશીર્વાદ રૂપ રૂપ બન્યું છે અને ખાસ કરીને જેનો શ્રેય છે તે રાજ્ય સરકાર અને સુરત વન વિભાગને ફાળે જાય છે. Kiransinh Gohil, Zee media, Surat.